મિત્રો, અમે આજ તો મિત્રો વોદરા લોહી પીએ છે બરોબરના, એટલે આ તો દોડી દોડીને મિત્રો અંત આવી રહ્યા છે. અને મિત્રો, વાળો વહોડો પણ ઉઠાયો હતો. મિત્રો, આપણે ફાઇનલી વળી મિત્રો ખાવા બીજું ખાઈ અને આવી ગયા હતા 1-1.5 વાગે મિત્રો, દાદરો બીજો લઈ દાદા હારો. મિત્રો, તો તમે જોઈ શકો છો, શીતળામાં વોદરા બેઠા છે, પાળો બેઠા, આમાં થોડા થોડા દેખાતા છે ઉપર. અને મિત્રો, ઉતરતા છે નહીં. અમે મિત્રો કોશિશ તો મિત્રો ઘણી કરી તમે. હેલો મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવો વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. ગુડ મોર્નિંગ બધાને. મિત્રો, આપણે વહેલા વહેલા મિત્રો આવી ગયા છે આજે દાદોડો લઈ અને રાયડો વાઢવા મિત્રો, કેમ કે થોડા માટો મિત્રો કાલે વાઢ્યું હતું અને મિત્રો હવે આજે વાઢવાનું છે. તમે જોઈ શકો છો, થોડા માટો કાલે વાઢ્યું છે, બીજું બધું મિત્રો ઊભું છે. તમે જોઈ શકો છો, આખે આખું કોરે મોરે બધે ઊભું છે. આ શું કે વસે થોડોક ટાબુ હતો એટલે પાડ્યો. અને મિત્રો, હવે સુરજ દાદા પાળો ઉગેરા, સુરજ દાદા પણ હવે ઉગેરા છે. આપણે પણ મિત્રો કોમ ઉપર આવી ગયા છે વહેલા વહેલા. અને રાયડો અડધો નીલો છે, અડધો થોડો કાસો છે, એવું છે મિત્રો. પણ તેમે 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 વાઢવાનું મિત્રો ચાલુ છે, એટલે વાટી મિત્રો જલ્દી પૂરું કરી નાખીએ. અને આપણા મિત્રો દાડનો નજારો છે. અને મિત્રો, ઠંડી પણ થોડી થોડી મિત્રો પડે છે, ઘણી નહીં પડતી, કેમ કે હવે મિત્રો એનો ઠંડીનો વિદાય થવાનો સમય આવી ગયો છે એટલે. અને સુરજ દાદા દેખો મિત્રો નીકળી રહ્યા છે મસ્ત મજાના. એટલે વિડીયો મિત્રો બનાવી દેજો. અને આપણે હવે કરાશે વાટવાનું ચાલો મિત્રો. મિત્રો, આપણે ફાઇનલી વળી મિત્રો ખાવા બીજું ખાઈ અને આવી ગયા હતા 1-1.5 વાગે મિત્રો, દાદરો બીજો લઈ વાટવા સારું. મિત્રો, સવારના મિત્રો આટલો રાયડો વાઢ્યો છે, ઠેઠ ઓલા ખૂણાથી કરીને મિત્રો આટલી ભાઈ, એટલે ખાસ ખાસ મિત્રો મોટા ભાગે પડ્યું છે રાયડો. અને હવે મિત્રો વળી હું આપણે ચાલુ કરવાનું છે વાટવાનું. અને હવે મિત્રો આ તો હે તો મિત્રો ઘા તો કોઈ લોબો પડતો નહીં, પણ મૂળ મિત્રો વટાય છે યાર. તો દેખો, પાથરા આસા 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 મેલાય છે, એટલે ઘા મિત્રો હા બિલકુલ માપે છે. એટલે મનમાં કેવો મિત્રો કોઈ ઘા મળતો નથી, પણ તોય મૂળ રેડી છે. મૂળ આપણે મહેનત પૂરતો મળશે, પણ હવે આપણા ખર્ચા મિત્રો કોઈ પૂરા થાય એમ લાગતું નથી, તો હવે કાંક કરવું પડશે. રાયડા મિત્રો દાડા ના વાળે, શું કરીએ કહો મિત્રો. અમે આજ તો મિત્રો વોદરા લોહી પીએ છે બરોબરના, એટલે આ તો દોડી દોડીને મિત્રો અંત આવી રહ્યા છે. અને મિત્રો વાળો વહોડો પણ ઉઠાયો હતો. અને તો મિત્રો શેરડામાં તો બેઠા છે, તમે જોઈ શકો છો, શેરડામાં બે ત્રણ બેઠા છે, એ મિત્રો કોઈ ઉતરતા છે નહીં. અને હવે શું કરીએ કહો. હવે દાડો પણ મિત્રો હાથમાં આવ્યો છે, સુરત દાદા પણ હાથમાં ગયા છે મિત્રો. તો દાડો હવે થોડો છે એટલે એ ઉતરવા બરોબરના મિત્રો મુશ્કેલ છે. એટલે હવે મિત્રો આને રાખશું હવારના. અને મિત્રો રાયડો એ વાઢ્યું પછી કમ્પ્લીટ વાઢાય છે. મિત્રો, કેટલા દાડા સુકાવું જવું પડે એ મિત્રો કોમેન્ટ કરજો, કેમ કે મને તો ખબર નહીં કેટલા દિવસ સુકાવા જવું પડે. હાલ પાડ્યું પડે. આ મિત્રો હજી વાઢવાનું ચાલુ છે. એ તો સૂકું છે, કોઈ આ હુકારે નીલું છે, હા હુકણો નથી, પણ તો એ મિત્રો લાગે છે કે એમ હુકું અડધું નીલું. આ બટી મિત્રો વાઢવા આવ્યું છે. હવે કોક કરીએ બીજું શું મિત્રો. એટલે આનો કોક કરશે મિત્રો. અને આનું પણ હવે વાઢવાનું ચાલુ છે મિત્રો, પૂરો કરવી પડે. અને મિત્રો, તો તમે જોઈ શકો છો, શીતળામાં બધા બેઠા છે, પાળો બેઠા, આમાં થોડા થોડા દેખાતા છે ઉપર. અને મિત્રો ઉતરતા છે નહીં. અમે મિત્રો કોશિશ તો મિત્રો ઘણી કરી તમે, પણ ઉતરતા નથી મિત્રો. એટલે મિત્રો હવે હતા હાટોણા તો નહીં ઉતરે. હા, ઉતરશે મિત્રો હવારના, કેમ કહેવાય મિત્રો, ફોજ પડી ગઈ છે એટલે ઉતરવા મિત્રો મુશ્કેલ હોય. એટલે અત્યારે મિત્રો એને શીતળા ઉપર રાખશો અને મિત્રો સવારના વહેલા ઉઠી અને કાઢવા પડશે. આમાં મિત્રો એમ થાય છે કે રાયડાની અંદર વધારે જતા રહે, એટલે નથી તો વધારતા નથી. અમારા પાસે કૂતરું, તો કૂતરું બીજું હોય ને તો મિત્રો હટ વાદરાને પકડે હટ મિત્રો નીકળી જાય. ને કેમ કે હું કૂતરું નહીં, આપણે તો હવે આપણે ગોતવા જતા આમાં ત્યાંમાં થાય ને આમાં ત્યાંમાં થાય, એટલે આપણા જોડે. મારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત મિત્રો.